સમગ્ર અરવલ્લી જિલ્લામાં મહાશિવરાત્રિના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ગામ નજીક આવેલ વાંદિયોલ ગામે વૈજનાથ મહાદેવ મંદિર તથા ટીંટોઈ ગામે આવેલ ટેકરી મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે. વહેલી સવારે ભગવાન ભોળાનાથનો અભિષેક કરી આરતી પૂજા કરવામાં આવી હતી. ભક્તોના દર્શન માટે લાંબી કતારો જોવા મળી હતી. મોટી સંખ્યામાં મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી તથા પરંપરાગત લોકમેળો યોજાયો હતો. લોકમેળામાં આજુબાજુના પચીસ જેટલા નાના મોટા ગામડાઓમાંથી આવેલા લોકોની ભારે ભીડ જોવા મળી હતી. મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠતા વાતાવરણ ભક્તિમય બન્યું હતું. મંદિરના સંચાલકો દ્વારા શ્રદ્ધાળુઓ માટે ઉપવાસમાં વપરાતા ખાસ પ્રસાદનું આયોજન કરાયું હતું.
શ્રી વૈજનાથ મહાદેવ મંદિર વાંદિયોલ ખાતે મહાશિવરાત્રિનો તહેવાર છેલ્લા વીસેક વર્ષથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજુબાજુના લગભગ પચીસથી ત્રીસ ગામડાના ભાવિક ભક્તો દર્શન કરી મહાપ્રસાદનો મહાપ્રસાદનો ભોગ લે છે પોતાનો, અને એમનો મેળા જેવું અહીંયા વાતાવરણ સર્જાઈ રહ્યું છે. ત્યારે દરેક નાના મોટા સર્વેને ખૂબ આનંદ આવે છે અને એક આનંદ આનંદદાયક એવો પ્રસંગ ઊભો થઈ જાય થયો છે અત્યારે. ના પ્રસંગે અમારા મહારાજજી બાવજીજી વાસુદેવદાસજી મહારાજ એમની તપશ્ચર્યાને લીધે જ આ આ કાર્ય સંપૂર્ણ થાય છે.